આપણે દર્પણ હોય ને દર્પણમાં આપણે જોઈએ તો આપણું પ્રતિબિંબ દેખાય કે ના દેખાય દેખાય ને આપણે માથું ઓળેલું નથી ઓળ્યા વગરનું માથું છે ને દર્પણમાં જોઈએ તો એવું જે માથું દર્પણ ઓળી આવે ઓળવું કોને પડે દર્પણ તો જેવું છે એવું છે એવું દેખાડી આપે ખરું ઠીક ઠાકુ છે અલગ પુરુષ ની આરસી રે સં અલગ લખ્યા જેવા છીએ તેવા દેખાઈએ છીએ પણ ઠીક ઠાક આપણે આપણું પોતાનો આપણો કરવો પડે માથું તો જાતે દોડવું પડે સુધારો વધારો આપણે દાડી વાડી આપણે કરવી પડે દર્પણ ના કરી દર્પણ જોઈને કરો દર્પણ કરી એટલે બાપુ ને કેવું પડ્યું હતું કે આપ સમાન બળ નહીં અને મેઘ સમાન પોતાના પગ ઉપર ઉભા રહેતા તત્વજ્ઞાન પામવું હોય તો પોતાની શક્તિ જોઈ છે અને એ સત્સંગ સાંભળીને આપણે વેર જતાડીએ છીએ બધા વેરાઈ જઈએ છીએ બરાબર પણ સત્સંગની અંદર જે કઈ સ્થિતિ આવે છે એ સ્થિતિને આપણે પકડવી હોય તો થયેલા સત્સંગ નું મનન નિદ્યાસન આપણે જાતે કરી અને આપણા પોતાનો જાતનો પ્રયાસ કરવો સંશોધન આપણું પછી આપણે હો ભળીએ એટલા હો ભળીએ અને પ્રયાસ ના કરીએ નિધ્યાસન મનન ના કરીએ તો દર્પણ માથું ના ઓળ્યા જાતે ઓળવું એટલે આપણા સ્વરૂપની જે સ્થિતિ છે શુદ્ધ બરાબર આપણે ઘઉં દળવા જઈએ કે મકાઈ દળવા જોઈએ બરાબર રોટલા કરવાના છે ને તો જઈએ પણ અંદર કોંકરા પડેલા હોય તો દડાઈએ આપણી નજર માં મકાઈ નો તો કોકરા દેખાતા હોય તે આપણે કોકરા હંગાતી દરાઈએ છીએ યાદ કરો કોંકરાને મેણી નાખવા પડે બરાબર ટૂંકું દ્રષ્ટાંત છે એમાં આપણામાં રહેલી જે અશુદ્ધિ છે અશુદ્ધિ ને બાપુ કાઢી દેવી પડશે તમે હો ચાહે હું કોઈ પણ અશુદ્ધિ લઈ લઈ અને આપણે આપણા સ્વરૂપમાં સ્થિર થવા માંગીશું એ તો હરકીત બનવાનું નથી

તો સ્વરૂપ ની સ્થિતિ પ્રાપ્ત નહીં થાય જાણી શું ખરા શું ખરા એમાં પણ સ્વરૂપમાં સ્થિર થવાનું છે સ્થિર પરમ ન થો કે ન જાવ એ આપણી સ્થિતિ છે આપણી એટલે આત્મા જ્ઞાન ચેતન ની સ્થિતિ છે હવે આ મૂળ સ્થિતિમાં એ સ્થિર ના થાય આપણી ચેતના તો બાપુ આ દેહનો નો અત્યાસ છે નહીં આવા ગમન ટમશે છે ભલે આપણે ઉપદેશક થયા સંતો ઉઠાયા સત્સંગ સાંભળ્યો બરાબર પણ જ્યાં સુધી આ તમારા અનુભવ ની વાત કરું છું જ્યાં સુધી આપણે અશુદ્ધિ જેમ ઘઉમાંથી કોકરા કાઢી નાખીએ એમ આપણામાં રહેલી અશુદ્ધિ છે એ અશુદ્ધિ બિલકુલ બાદ થઈ જાય ત્યારે આપણને સ્વરૂપ નો આનંદ આવે છે એમને નથી સ્વરૂપ તો છે સ્વરૂપ કાંઈ નથી એવું નથી સ્વરૂપ તો આપણે ઉપર નીચે આગળ પાછળ ગોય બહાર બધે સ્વરૂપ છે સ્વરૂપમાંથી છીએ આપણે પણ આપણો આપણાને સ્વરૂપમાં સ્થિર કોણ નથી થવા દેવું અશુદ્ધ તો મારી આ ભલામણ છે સાથે સાથે હું આ જ્ઞાન માર્ગ પણ બતાવું છું અને સાથે સાથે તો બધાનો ભલામણ પણ કરું છું કેમ કે આપણે આપણે બધા બાપુના છે કોના છે આપણે બધા બાપુના છે અને બાપુએ આપણા ઉપર આવરો મોટો ઉપકાર કર્યો છે એટલા માટે હું ભલામણ કરું છું કે જેટલું બને જેમ બને ધીમે ધીમે આપણા જીવનમાંથી એક પછી એક અશુદ્ધિને બાદ કરવા અને શુદ્ધ થવાના પ્રયત્ન પ્રયત્નો शुद्ध सतो तो जो तुमने आनंद आवे पछ पछ आ अशुद्धि होए ने तो पछ कोक नो आगा पाछो करू न कोक नो आम करू न कोक नो कोम हैड आवे न कोक में ऐ हैकडो बरोव न कोक आम करू आ बदो होए छे जीरो ने शुद्धता जा जन विचार शुद्ध थई जाय पछ शुचता म केली करो आनंद करू शुचता અને શુદ્ધતામાં પછી સ્થિર થઈ જશો આપણે સ્થિર થઈ ગઈ પછી અમૃતધારા પછી વર્ષે છે અને એ અમૃતધારા એવી વર્ષે છે ને હા હા શું વાત વાંધો તમને રુજેવું રોજ એક કાળું નહીં પણે પણે ક્ષણે ક્ણિ લવ રોજ જ હરદમ તમને એવી અમૃતધારા અંદર તમારા અંતર કરણમાં વરસ્યા જાય ને કે તમને નવા નવા વિચારો ઉભો થાય નવું નવું નવું

અમીરસ જંતો થઈ જાય અને એ અમીરસ માં આપણે એટલા બધા તરબોળ બની જઈએ છીએ એમને તરબોળ એવા બધા બની જઈએ છીએ કે જગત ભાન ભૂલાઈ જાય સંસારનું ભાન જ ભૂલાઈ જાય અને એમ કરતા કરતા આ દેહ પણ ભાન ભૂલાઈ જાય અને સહજ સમાધિ જેવું થઈ જાય છે કેવું સહજ સમાધિ આનંદ આનંદ અને सतगुरू कलाई भई धनवा